બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદથી સર્જાયેલી વિકટ પરિસ્થિતિ વચ્ચે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ભરડવા ગામ, વાવ તાલુકાનું મોરીખા ગામ તેમજ થરાદ તાલુકાના ખાનપુર અને ડોડ ગામની મુલાકાતે પહોંચ્યા હતા. સુઈગામ તાલુકાના ભરડવા ગામમાં વરસાદી પાણીના કારણે રસ્તાઓ નદીમાં ફેરવાઈ ગયા છે, અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું છે. આ મુલાકાત દરમિયાન ગેનીબેન ઠાકોર, બનાસકાંઠા સાંસદ ગુલાબસિંહ રાજપૂત, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર પણ તેમની સાથે રહ્યા હતા. તેઓ ટ્રેક્ટર મારફતે અસરગ્રસ્ત વિસ્તારો સુધી પહોંચી ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો અને ગ્રામજનોના આંખોમાં આંસુ તથા હૃદયમાં ભરાયેલું દર્દ અનુભવી તેમને સાંત્વના આપી હતી. અમિત ચાવડાએ સરકારને તાત્કાલિક આર્થિક સહાય, પૂરગ્રસ્તને પ્રાથમિક સારવાર, ખોરાક, પાણી અને જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગ કરી છે.
માં સુઈગામ તાલુકાના ભરડવા ગામે મુલાકાત લેતા જે સ્થિતિનું નિર્માણ થયું છે, એ પરિસ્થિતિ જોઈ છે, જોતા એટલું લાગે કે આ દસ દિવસ જેટલો સમય થવા આવ્યો છે, હવે હજુ સુધી સરકારી તંત્ર લોકોની મદદે પહોંચ્યું નથી. હજુ સુધી ગામમાં, ખેતરોમાં, ઘરોમાં પાણી ભરાયેલા છે. આજે લોકોને અહીંયા મળ્યા અરે એમની જે વેદના હતી, દર્દ હતું કે અનેક પરિવારો એવા હતા કે ચાર ચાર દિવસ સુધી એમના પેટમાં અન્નનો એક દાણો પણ નહોતો મળ્યો. બાળકોએ ભૂખ્યા તરસ્યા રસ્તા ઉપર આશરો લેવો પડ્યો હતો એટલે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે તમામ ઘરવખરી નષ્ટ થઈ છે. ઘરોમાં અનાજથી લઈને તમામ કપડાં સુધીની જે એમની માલ મિલકત હતી એ બધાને નુકસાન થયું છે. મોટા પ્રમાણમાં પશુઓ તણાઈ ગયા છે, મૃત્યુ પામ્યા છે. ખેતીનો પાક સંપૂર્ણ રીતે નિષ્ફળ ગયો છે. ખૂબ મોટા પ્રમાણમાં જમીનોનું ધોવાણ થયું છે અને સાથે સાથે લોકોને જે આર્થિક રીતે નુકસાન થયું, પણ સાથે સાથે અનેક લોકો હવે રોગચાળાના ભરડામાં પણ ફસાઈ જાય એવી સ્થિતિનું નિર્માણ છે. અને બીજી બાજુ આ જ ગામમાં પીએચસી સેન્ટર હોવા છતાં પીએચસી સેન્ટરમાં નથી દવાઓની સગવડ, નથી આરોગ્યની કોઈ પણ જાતની ચિંતા કરવામાં આવતી. અને એનાથી વધારે સરકારી તંત્રએ જે કેશડોલ આપવાની વાત કરી, પરિવારમાં બે જ સભ્યોને કેશડોલ મળે એવો જે ફતવો બહાર પાડ્યો છે કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. અને આખા ગામના લોકોએ સંયુક્ત રીતે તમામ સમાજના લોકોએ ભેગા થઈને નક્કી કર્યું છે કે પૂરતા પ્રમાણમાં કેશડોલને ઘરવખરી ના મળે તો આનો બહિષ્કાર કરવો. મારી સરકારને વિનંતી છે કે આ પહેલી વારનું પૂર નથી, પહેલી વારની આ સ્થિતિ નથી. બે હજાર પંદર હોય, સત્તર હોય, એકવીસ હોય કે પચીસ હોય, આ વારંવાર આવું થાય છે. આ સરહદી ગામ છે, રણ પ્રદેશની નજીકનો વિસ્તાર છે, તો પાણીનો ભરાવો થાય છે. અહીંયા ક્ષારના કારણે પાણી ઉપર આવી જાય છે. તો અહીંયા પાણીના કાયમી નિકાલ માટે કેનાલની વ્યવસ્થા થાય કે આ બધા જ વિસ્તારો, બાબર હોય, થરાદ હોય, સુઈગામ હોય, આખા વિસ્તારનું જે પાણી આવે છે એનો ન રણમાં નિકાલ થાય એવી એક કેનાલની વ્યવસ્થા થવી જોઈએ એવી પણ સરકાર પાસે માગણી છે. હજુ પણ વિસ્તારોમાં જઈ રહ્યા છે, પરિસ્થિતિ જોઈ રહ્યા છે અને તમામ લોકોની તકલીફો રજૂઆત સાથે સરકાર પાસે આવેદનપત્ર આપીને માગણી કરી છે.
સાહેબ, શું કહેશો, કોંગ્રેસની પ્રશિક્ષણ જે શિબિર છે એમાં ધારાસભ્યોની હાજરી નથી તેને લઈને?
એ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની શિબિર છે, બીજા કોઈ માટેની એ શિબિર નથી. એટલે જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ નિયુક્ત થયા છે એમના માટે પહેલા ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી આણંદ ખાતે અને જૂનાગઢ ખાતે દસ દિવસની પ્રશિક્ષણ શિબિર યોજાઈ છે. એટલે એમાં જે અપેક્ષિત લોકો છે એ ત્યાં હાજર છે.